ભારતના રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ છે? ભારતના રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપરના પટ્ટાનો રંગ કયો છે?
કેસરી.
ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ શાનું પ્રતીક છે? ભારતના રાષ્ટ્રધ્વજમાં વચ્ચેના પટ્ટાનો રંગ કયો છે?
સફેદ.
ભારતના રાષ્ટ્રધ્વજમાં સફેદ રંગ શાનું પ્રતીક છે?
શાંતિ.
ભારતના રાષ્ટ્રધ્વજના સૌથી નીચેના પટ્ટાનો રંગ કયો છે?
લીલો.
ભારતના રાષ્ટ્રધ્વજમાં લીલો રંગ શાનું પ્રતીક છે?
સમૃદ્ધિ.
ભારતના રાષ્ટ્રધ્વજમાં સફેદ રંગના પટ્ટામાં શું છે?
અશોક ચક્ર.
ભારતના રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્ર કયા રંગનું છે?
વાદળી.
ભારતના રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્રમાં કેટલા આરા છે?
24.
ભારતનો સ્વાતંત્ર્ય દિન?
15મી ઓગસ્ટ.
ભારતનો પ્રજાસત્તાક દિન?
26 જાન્યુઆરી.
ભારતનું રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
ભારતનું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
ભારતનું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
ભારતનું રાષ્ટ્રીય ફળ?
કેરી.
ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ?
વડ.
ભારતનું રાષ્ટ્રીય ગીત?
વંદે
ઓકે. ભારતનું રાષ્ટ્રીય ગાન?
જનગણ.